રાજકોટ અગ્નિકાંડ કેસમાં વધુ એક અધિકારી સામે કાર્યવાહી કરવામાં આવી. અધિક ટાઉન પ્લાનિંગ ઓફિસર રાજેશ મકવાણાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પૂર્વ ટીપીઓ સાગઠિયાને બચાવવા રાજેશ મકવાણાએ રેકોર્ડમાં છેડછાડ કરી હોવાનું પણ સામે આવ્યું હતું. અગ્નિકાંડ બાદ આરએમસીના સસ્પેન્ડ કરાયેલા અધિકારીઓની સંખ્યા આઠ સુધી પહોંચી ગઈ છે. સંવાદદાતા ભાવેશ જોડાયા છે ફોનલાઈન પર વધુ વિગતો સાથે. ભાવેશ, રાજકોટ અગ્નિકાંડ કેસમાં વધુ એક અધિકારી સામે હવે કાર્યવાહી કરવામાં આવી છે, શું વધુ વિગતો?
જી હિરલ, જે પ્રમાણે રાજકોટ ગેમઝોન અગ્નિકાંડમાં સત્યાવીસ લોકોના મોત થયા છે, ત્યારે હવે આ મામલે કોર્પોરેશન અને સીટ દ્વારા સતત તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. જ્યારે ગઈકાલે વધુ એક કોર્પોરેશનના જે અધિકારી છે, assistant town planning officer Rajesh Makwana છે, તેમને તાત્કાલિક મનપા કમિશનર દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. રાજેશ મકવાણા એ જે પ્રમાણે અગ્નિકાંડ થયો હતો અને ત્યારબાદ જે પૂર્વ ટીપીઓ છે મનસુખ સાગઠિયા, તેમને બચાવવા માટે જે દસ્તાવેજો છે, રેકોર્ડ છે, તેની સાથે છેડછાડ કરી હતી. આ સમગ્ર મામલો કોર્પોરેશનના કમિશનર છે ડીપી દેસાઈ તેમને ધ્યાને આવતા હવે રાજેશ મકવાણા વિરુદ્ધ પણ તેમને સસ્પેન્ડ સહિતના જે પગલા છે તે લીધા છે. જે પ્રમાણે રાજેશ મકવાણા છે તે હાલ જેલમાં બંધ છે અને હાલ સીટ દ્વારા પણ તેમની વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે, પરંતુ હવે કોર્પોરેશન દ્વારા તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જી
જી ભાવેશ, આભાર.